Khara vala Hanuman ashram બથેશ્વરની સાથે સ્થાપના કરેલી છે પાંડવોએ. બાપુ ત્રેવીસ ત્રણ અગિયારે આશ્રમમાં પ્રવેશ કર્યો છે. અત્યારે અત્યારે બાપુને ચૌદ વર્ષ પૂર્ણ થવાના ત્રણ મહિના બાકી છે. અગિયાર ગરુડા છે અને ત્રણ કુતરી વ્યાસ છે એટલે અઢાર ગરુડા બીજા આવશે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? તો સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો તમે બધા મિત્રો? તો અત્યારે છે ને અમે kalsar આવી ગયા છીએ. kalsar ખારાવાળા હનુમાનજી જે ashram છે એક, ત્યાં આવી ગયા છીએ. તો આ જે ashram છે આપણે એની પૂરેપૂરી માહિતી અને એની જગ્યા કેવી છે, શું શું છે ને બધું આપણે જાણવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી મંડ્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ આશ્રમની અંદર, જુઓ તો અહીંનું આપણે બધું બતાવવાનું છે, તો ખાસ બધાય રહેજો. તો ફેમિલી આપણે અંદર ગેટની અંદર આવી ગયા છીએ. જો મસ્ત મજાના ઝાડવા અંદર છે, લીમડો ને એવું છે ને આ બધું બીલીપત્રના ઝાડવા એવું લાગે છે. તો ashram અહીંનો બહુ મોટો છે. આ મંદિર છે ખારાવાળા હનુમાનજી. આપણે હવે જવાનું છે મંદિરની અંદર દર્શન કરવા. તો ફેમિલી અહીંયા છે હનુમાન દાદાનું મંદિર અંદર. તો આપણે આવી ગયા છીએ અંદર. અને તો મિત્રો આ છે હનુમાન દાદાનું અહીંયાનું મંદિર. તો યુટ્યુબ ફેમિલી આ છે આપણું હનુમાન દાદાનું મંદિર. હું તો ક્યારે આવ્યો નથી, પહેલી વાર દર્શન કર્યા છે. અહીં kalsar ને kalsar છતાં પણ ટાઈમ રહે ન રહે, આપણે અહીંયા આવ્યા છીએ પહેલી વાર. આ મંદિર છે ને આ અત્યારનું જે આવડું આ બધું નવેસરથી બધું કરેલું છે, બાકી પહેલા હતું નહીં. ફેમિલી અહીંયા જો વડલો બહુ મસ્ત છે, જો લીમડા વૃક્ષો એટલા મસ્ત છે કે અહીંયા વાતાવરણમાં કંઈ ઘટે જ નહીં, એકદમ કુદરતી એકદમ. ફેમિલી અહીંયા જે ખારાવાળા હનુમાનજી મંદિર છે ત્યાંનું જે બાપુ જે સંચાલન કરે છે, આ એમની ગાડી છે અને અહીંયા એમનું રહેવાનું છે, અહીંયા એમનું સુવાનું છે અને આ રીતનું છે બધું. અહીંયા છે આ પીપરની ઝાડ, લીમડો છે, જો અહીંયા કરણ છે, અહીંયા બેસવાના બાકડા છે. ફેમિલી આ જો ખોડી છે મસ્ત મજાની આશ્રમની અંદર. જો વાહ, આનું નામ તો હશે પણ આપણને ફેમિલી અત્યારે મિત્રો કંઈ ખ્યાલ નથી કે શું હોય. ગાય માટે, ખૂટિયા માટે, આમ ઘોડા માટે, કૂતરાઓ માટે, બધા માટે પાણીની વ્યવસ્થા કરેલી છે. અંદર જાળીથી પેક કરેલી છે કે જેથી કે જેથી કરીને બહારના જે જનાવર આવે મોટા એનાથી બચી શકે. સાઈડ છે ને એક આશ્રમની એકદમ નજીક એક તળાવ આવેલું છે. જો ફેમિલી છે ને મસ્ત મજાનું તળાવ, જો અંદર ફૂલ કેટલા મસ્ત છે પૈણિયાના. જો અત્યારે અમે આવી ગયા છીએ બાપુ પાસે અને આપણે આપણે પૂરા આશ્રમની માહિતી અને શું શું બધું કાર્ય કરે આપણે બાપુ પાસેથી લેવાનું છે. અને બાપુ પાસે જો મસ્ત મજાનું એક બિલ્લીનું બચ્ચું છે, મીંદડીનું.
ખારા વાળા હનુમાન આશ્રમ kalsar નાગાજી મહંત શ્રી બહાદુરગીરીજી બાપુ, ગુરુ શ્રી શ્રી દિગંબર ગગનગીરી બાપુ બ્રહ્મલીન. ખારા વાળા હનુમાન આશ્રમ બથેશ્વરની સાથે સ્થાપના કરેલી છે પાંડવોએ. સાડા પાંચ હજાર વર્ષ થયા આને. અને અત્યારે બાપુ આશ્રમમાં ચાલીસ કૂતરા રાખે છે, ઘોડી છે, બે ત્રણ ગૌમાતા છે. અને આ બિલાડાને લોકોએ ત્રણ દિવસ પહેલાં મૂકી ગયા હતા, ટાંગા ભાંગલો છે, બાપુ આને રાખે છે, ઢડા તો ઢડા ચાલે છે. અને બાપુ પોતે કૂતરાને પાંચ કિલોના સવારે રોટલા ઘડીને ખવડાવે છે, સાંજે પાંચ કિલોના રોટલા ઘડીને ખવડાવે છે. અને ગૌશાળા બનાવી છે, ગિરનારી ગૌમાતા ગૌશાળા. એ દૂધ માટે નથી, પણ ફક્ત ગૌ માતાની સેવા માટે. કોઈ નંદી હોય, કોઈ આખલો હોય, કોઈ કોઈ જનાવર બીમાર હોય, ગામમાં હોય, પાંચ દસ પચીસ કિલોમીટર ભાંગલું તૂટલું હોય અને આ લાવીને સેવા બાપુ કરે છે. અને બાપુ ત્રેવીસ ત્રણ અગિયારે આશ્રમમાં પ્રવેશ કર્યો છે. અત્યારે અત્યારે બાપુને ચૌદ વર્ષ પૂર્ણ થવાના ત્રણ મહિના બાકી છે, પછી પંદરમું વર્ષ બેસી જશે. અને બાપુનો એક જ આદેશ છે, નિર્વ્યસની બનો, જીવો અને જીવવા દો, અહિંસા પરમો ધર્મ. અને કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી અને ભૂખ્યા કો દો અન્ન. બહાદુરગીરી બાપુ કહે આ જીવ કો દો બાતા શીખ લે, કર મહાદેવનું ભજન અને ભૂખ્યા કો દો અન્ન. એ જ બાપુની ભાવના છે. ઓમ નમો નારાયણ. જય ગિરનારી, હર હર મહાદેવ, જય ગૌ માતા. ગાવો વિશ્વસ્ય માત્ર. ગૌ માતાની સેવા કરો, ગૌ માતાની જય હો, ગૌ માતાની જય હો. અને ગૌ માતા અત્યારે એટલા બધા દુઃખી છે, કોઈ સાધુ સંતો બ્રાહ્મણો કોઈ દુઃખી નથી, ફક્ત ગૌ માતા અને નંદી બે જ દુઃખી છે. અને દસ દસ વર્ષ સુધી લોકો ખેતીમાં બળદને ચલાવે છે અને પછી ઢીલા મૂકી દે છે રોડ ઉપર. અને ગૌ માતાને પાંચ દસ પંદર વેતું વેતર દોઈ અને પછી ગૌ માતાને પણ રખડતી કરી દે છે. પણ ગૌ માતાની સેવા કરો, નંદીની સેવા કરો, પશુ પક્ષીની સેવા કરો. ઓમ નમો નારાયણ. જય ગિરનારી, હર હર મહાદેવ.
હર મહાદેવ.
ખારા વાળા હનુમાન આશ્રમ સાથે આશ્રમમાં માણકી ઘોડી અને નાની ઘોડી, બે ઘોડી છે. મોટી ઘોડી અંદર બાંધી છે અને ગૌ માતા સાઈડમાં બેઠા છે. અમારી માણકી ઘોડી અત્યારે ખાણ ખાય છે.
જો ગાયને બોલાવે છે તમે.
નર્મદા ગૌ માતા છે, નર્મદા ગૌ માતા છે. નર્મદા લે.
શું અહીંયા ગલુડિયા કેટલા બધા છે. ઓહો,
બે કૂતરી વિયાણી છે આશ્રમમાં અને ત્રણ કૂતરી વાવાની છે. અત્યારે અગિયાર ગરુડા છે અને ત્રણ કૂતરી વિયા છે એટલે અઢાર ગરુડા બીજા આવશે અને મોટા પંદર કૂતરા છે એટલે પંદર દિવસ પછી કૂતરા આશ્રમમાં ચાલીસ થઈ જશે. અને બાપુ પોતે રોટલા કરીને ખવડાવે છે આ ટાણિયાઓને. હાલો હાલો હાલો
હા ગામ. તો ફેમિલી, જે ગાય છે એનું નામ છે નર્મદા અને જો
નર્મદા બે ભેગા ખાય. નર્મદા અને માણકી,
નર્મદા અને માણકી બે સાથે ખાય છે.
નર્મદા માતા ગીર ગાય છે હાથડી.
ફેમિલી, અહીંનું જે ashram છે એનું જો બાપુની સાથે નર્મદા ગાય અને માણકી ઘોડી તમે જોઈ શકો છો. ફેમિલી, બાપુએ છે ને બહુ બધી માહિતી આના આશ્રમની આપી છે, કેટલા કેટલા કૂતરાઓ છે, કેટલી ગાય છે, કેટલા કુટિયાઓ છે. અને છે ને બાપુ છે ને સેવાઓ બહુ બધી અહીંયા કરે છે. જેમ કે જો ઓલું નાનું મીંદરીનું બચ્ચું હતું એને કોઈક અહીંયા મૂકી ગયું હતું બે દિવસ પહેલા જ તે, તો ત્યાં એને બાપુ એને હાચવે છે અને સેવા કરે છે.
આશ્રમમાં બાપુ ત્રેવીસ ત્રણ અગિયારે આવ્યા હતા અને પછી ત્રણ વર્ષ પછી આ ગુણો ધૂણો અખંડ ચાલુ કર્યો છે. ત્રેવીસ ત્રણ અગિયાર આવ્યા હતા, બાર તે ચૌદની સાલથી ચાલુ કર્યો છે. આજે ચોવીસની પૂર્ણ થઈ ગઈ છે, તૈયારીમાં છે. દસ અગિયાર વર્ષથી ચાલુ છે ધૂણો અને અખંડ ગૌ માતાના છાણાથી અખંડ ધૂણો ચાલુ રાખ્યો, લાકડા નહીં અંદર. ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર હર મહાદેવ. હોળી દર્શન કરવા આવી જશે ધૂણે બાપુની પાસે.
ઘોડી દર્શન કરવા આવી ગઈ છે ધૂણાની પાસે.
હા, જો બાપુ જાન ફરે અહીંયા પાછળ પાછળ ફરી ફરે છે ગૌ માતા બે નર્મદાની નર્મદા પાછળ પાછળ આવે છે,
બાપુની પાછળ ઘોડી ઘોડી પણ ફરે છે. નર્મદા મૈયા પણ જો અહીંયા આવે છે હમણાં.
ગલુડિયા પાછળ પાછળ બાપુના ફરે
ગલુડિયા પણ બાપુની પાછળ પાછળ જ છે ને એક તો એની સાથે જ છે. જુઓ,
બેઠું જ છે. જો
વાહ.
બેસી જા બધા, બેસી જા, બેઠી બેસી જા, બેઠી બેસી જા, રાધા બેસી જા, બેસી જા રાધા,
કૂતરીનું નામ છે રાધા. જો કીધું એટલે આવે બાજુમાં વી ગઈ.
આવી જશે બધા, આવી જાય, બેસી જા બધા.
ખારાવાળા હનુમાનજી આશ્રમ છે અને બાપુએ આપણને બહુ ઘણી બધી માહિતી આપી છે અને પૂરા આશ્રમને શું શું કાર્ય થાય છે બધી માહિતી આપી છે. કેટલો કેટલો પ્રાણીઓ અંદર છે અને શું શું કરે છે બધી માહિતી આપણને આપી છે. અને અહીંનો આવો કંઈક છે મંદિરનો. અહીંયા છે ને એક નાની એવી કુઈ છે, મતલબમાં કૂવો છે, હું તમને બતાવું. જુઓ, અહીંયા કુઈ છે અને પાણી પણ અહીંયા જ છે. જુઓ તો ફેમિલી, આ છે બાપુનું અત્યારે રહેવાનું ને એવું બધું ashram છે. પૂરી જાળીથી બધું પેક કરેલું છે. અને અહીંયા જે આગળ છે એ ગૌશાળા છે. ફેમિલી, આ ગૌશાળા છે, તમે જોઈ શકો છો. આ પૂરેપૂરી ગૌશાળાની જગ્યા છે, બધી જાળીઓથી પેક કરેલું છે. અહીંયા પાણીની સુવિધા પણ છે ફૂલ. બસ ફેમિલી, આજના વિડીયોમાં એટલું જ છે. તો આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મળીએ એક નવા વિડીયોની સાથે, એક નવા ટોપિકની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.